Ajay આજકાલ ખૂબ જ પરેશાન છે. તે એક મિત્ર માટે loan guarantor બન્યો હતો. હવે તેને પસ્તાવો થઈ રહ્યો છે. વાત એવી છે કે તેના મિત્રને લોનની જરૂર હતી, પરંતુ તેની ક્રેડિટ હિસ્ટ્રી અને ક્રેડિટ સ્કોર નબળો હતો. કોઈ બેંક તેને લોન આપવા તૈયાર ન હતી. મિત્રએ ફ્રેન્ડશિપનો હવાલો આપ્યો અને મદદ માંગી. અજય ગેરન્ટર બન્યો અને લોન મંજૂર થઈ ગઈ, પરંતુ હવે તેનો મિત્ર લોનના હપ્તા નથી ભરી રહ્યો. અજયની Loan default થઈ અને હવે બેંક અજયની પાછળ પડી છે. તેથી જ ઘણીવાર એવું કહેવામાં આવે છે કે કોઈ પણ વ્યક્તિ માટે, ભલે તે મિત્રો હોય કે સંબંધીઓ, loan guarantor બનતા પહેલા 100 વાર વિચારવું જોઈએ. કોઈના પણ ગેરન્ટર બનતા પહેલા તમારે લોન ગેરન્ટરની ભૂમિકા અને જવાબદારી વિશે જાણવું જોઈએ. આ ભૂમિકા અને જવાબદારી શું છે, ચાલો સમજીએ આ વિડીયોમાં. કોઈ વ્યક્તિ માટે loan guarantor બનવાનો અર્થ થાય છે કે તમે લોન ચૂકવવાની જવાબદારી સાથે સંમત થાવ છો. જો લોન લેનાર તેને ચૂકવવામાં અસમર્થ હોય તો ગેરન્ટરે પૈસા ચૂકવવા પડી શકે છે. તેથી ગેરન્ટર પણ લોન ચૂકવવા માટે તેટલો જ જવાબદાર છે. તમે જ્યારે ગેરન્ટર બનો છો ત્યારે બેંક તમને પણ લોન લેનાર તરીકે ગણે છે. ગેરન્ટર બાબતે અલગ અલગ બેંકોમાં અલગ અલગ નિયમો હોય છે, પરંતુ એક વાત તો બધામાં ચોક્કસ હોય છે કે તમારે ગેરન્ટર બનવા માટે તમારો સિબિલ સ્કોર સારો હોવો જોઈએ. ક્રેડિટ સ્કોર તમારું ફાઇનાન્શિયલ બિહેવિયર બતાવે છે. જો તમે કોઈના ગેરન્ટર બનેલા છો અને હવે તમે તમારા માટે નવી લોન લેવા જાઓ છો, તો બેંક તમારી ગેરન્ટર બનેલી લોનની રકમને પણ ગણતરીમાં લે છે. પરિણામે તમને ઓછી લોન મળે છે. બીજું કે જો લોન લેનાર તેના હપ્તા સમયસર નથી ચૂકવતો કે ડિફોલ્ટ થઈ જાય છે, તો તેની તમારા ક્રેડિટ સ્કોર પર નેગેટિવ ઇમ્પેક્ટ થશે. તેમાં પણ જો લોન લેનાર લોન ચૂકવવાની ના પાડી દે છે, તો બેંક તમારી સામે લીગલ એક્શન લઈ શકે છે. આનાથી પણ આગળ વધીએ તો લોન લેનાર કોઈ કારણસર અપંગ થઈ જાય છે કે અવસાન પામે છે, તો બેંક લોનની બાકીની રકમની વસૂલાત માટે ગેરન્ટર તરીકે તમારો સંપર્ક કરી શકે છે. જો તમે કોઈ હોમ લોન માટે ગેરન્ટર બનેલા હો તો તમે લોનની અમાઉન્ટ રિકવર કરવા માટે પ્રોપર્ટી વેચવા માટે રિક્વેસ્ટ કરી શકો છો. જો એક ગેરન્ટર તરીકે તમે લોન ચૂકવવાની ના પાડો છો તો બેંક તમારી સામે લીગલ એક્શન લઈ શકે છે. જોકે મોટાભાગના કિસ્સાઓમાં બેંક તેના બાકી નાણાં વસૂલવા માટે પ્રોપર્ટીનું પોઝેશન લઈ લેતી હોય છે. તમે એકવાર ગેરન્ટર બન્યા પછી તમારી જવાબદારીઓમાંથી છટકી નથી શકતા. જો તમારે ગેરન્ટરની જવાબદારીમાંથી બહાર આવવું હોય તો તમારે બેંક અને લોન લેનાર બંનેને તમને મુક્ત કરવા માટે વિનંતી કરવી જોઈએ. જો બીજો કોઈ ગેરન્ટર મળી જાય તો બેંક તમને મુક્ત કરી શકે છે. તો હવે તમે સમજી ગયા હશો કે તમારે કોઈના ગેરન્ટર બનવું કે નહીં, તેનાથી તમારા સિબિલ સ્કોર અને લોન લેવાની ક્ષમતા પર કેવી અસર પડશે. માટે જ કોઈના પણ ગેરન્ટર બનતા પહેલા 100 વાર વિચાર કરજો.